टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ભારતનો ઇતિહાસ અનેક રાજાઓના ગૌરવશાળી જીવન ચરિત્રથી સમૃદ્ધ છે. આ રાજાઓ યુદ્ધભૂમિમાં પરાક્રમ બતાવતા હતા, પરંતુ તેઓ મુગલોની જેમ ક્રૂર, ઘાતકી અને પશુ જેવા નહોતા. ભારતીય રાજાઓના દિલમાં કરુણાનું ઝરણું વહેતું હતું. આજે અમારે આવા જ એક મહાન રાજા વિશે વાત કરવી છે. આ રાજા આપણા ગુજરાતના જ છે. તેમના હૃદયમાં રહેલી કરુણાએ વિદેશીઓના પણ દિલ જીત્યા છે. અમે નવાનગરના મહારાજા જામસાહેબ વિશે વાત કરી રહ્યા છીએ. અત્યારે તેમના વિશે વાત કરવાનું કારણ ઇઝરાયલનું નેવાતીમ છે, જ્યાં તાજેતરમાં જ જામસાહેબ દિગ્વિજયસિંહ જાડેજાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. જામસાહેબે વિદેશી બાળકોને બચાવવા માટે કરુણા અને માનવતા બતાવી હતી, જેની યાદમાં જ આ પ્રતિમા બનાવવામાં આવી છે. આ કાર્યક્રમમાં યહૂદી ધર્મગ્રંથમાંથી એક વાક્ય પણ લખવામાં આવ્યું છે કે જે એક જીવન બચાવે છે તે આખી દુનિયાને બચાવે છે. જામસાહેબે મોતનું તાંડવ જોનારા બાળકોની જિંદગી બચાવી હતી, બલકે તેમની જિંદગીને ખીલવી પણ હતી. એટલે જ નેવાતીમમાં તેમની પ્રતિમાનું અનાવરણ કરવાના કાર્યક્રમમાં અનેક માસૂમ બાળકોને લાવવામાં આવ્યા હતા. આ બાળકોના હાથમાં ભારત અને ઇઝરાયલના ધ્વજ હતા. આ કાર્યક્રમથી પુરવાર થાય છે કે જામસાહેબના મહાન ગુણોને ભારત જ નહીં પરંતુ વિદેશો પણ નહીં ભૂલે. વળી એમ પણ પુરવાર થાય છે કે ભારત અને ઇઝરાયલની વચ્ચે મિત્રતા જળવાઈ રહેશે. આ કાર્યક્રમમાં ઇઝરાયલમાં ભારતના રાજદૂત જેપી સિંહ પણ હાજર રહ્યા હતા. ભારતીય યહૂદી વારસા કેન્દ્ર અને કોચીન યહૂદી વારસા કેન્દ્રએ જામસાહેબની યાદમાં આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આમ તો આ પ્રતિમા ગયા વર્ષે સપ્ટેમ્બરમાં તૈયાર થઈ ચૂકી હતી. જો કે તમને તો ખ્યાલ જ છે કે ઇઝરાયલ ગાઝાનું યુદ્ધ લડવામાં બિઝી હતું, એટલે જ આ પ્રતિમાના અનાવરણમાં વિલંબ થયો. હવે જામસાહેબના જીવનના એ તબક્કા વિશે વાત કરીએ કે જ્યારે તેમણે વિદેશી બાળકોને બચાવ્યા હતા. આ આખી વાત બીજા વિશ્વયુદ્ધની છે. વર્ષ 1939માં પોલેન્ડ પર જર્મની અને સોવિયત સંઘે આક્રમણ કર્યું હતું.
જર્મની અને સોવિયત સંઘની સેનાએ રીતસર પોલેન્ડને કચડી નાખ્યું હતું. આખું પોલેન્ડ ખંડેર બની ગયું હતું. તેમણે મોટી સંખ્યામાં પોલેન્ડવાસીઓની હત્યા કરી નાખી હતી. હજારો બાળકો અનાથ થઈ ગયા હતા. આ અનાથ બાળકોની જિંદગી બચાવવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા હતા. એ સમયે સોવિયત સૈનિકોએ પૂર્વ પોલેન્ડમાંથી મોટી સંખ્યામાં લોકોને બળપૂર્વક સોવિયત સંઘમાં મોકલી દીધા, જેમાં મોટી સંખ્યામાં અનાથ બાળકો અને મહિલાઓ હતી. આ બાળકોને શરણાર્થી કેમ્પ અને અનાથાશ્રમોમાં રાખવામાં આવતા હતા. અહીં રોગચાળો અને ભૂખમરાના લીધે અનાથ બાળકોની સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ હતી. 2 વર્ષ સુધી તેમણે ભયાનક પીડાનો સામનો કર્યો હતો. 1941માં સ્થિતિ બદલાઈ. સોવિયતે પોલેન્ડના નાગરિકોને માફી આપી હતી. તેમને સોવિયત સંઘ છોડી દેવાનો આદેશ આપવામાં આવ્યો હતો. હજારો અનાથ બાળકો મુક્તો થઈ ગયા, પરંતુ તેમની સાથે સૌથી મોટો સવાલ એ હતો કે હવે ક્યાં જવું? અમુક અનાથ બાળકો મેક્સિકો ગયા, જ્યારે બીજા કેટલાક બાળકો ન્યૂઝીલેન્ડ ગયા. એ સમયે જામ સાહેબ Digvijaysinh British imperial war કેબિનેટના સભ્ય હતા. તેઓ આ આંતરરાષ્ટ્રીય સ્થિતિથી વાકેફ હતા. પોલેન્ડના બાળકોની સ્થિતિ વિશે જાણીને તેમનું હૃદય દ્રવી ઉઠ્યું. તેમણે કહ્યું કે પોલેન્ડના અનાથ બાળકોને હું આશરો આપીશ. એ સમયે ભારત હજી આઝાદ થયું નહોતું. એમ છતાં દિગ્વિજયસિંહે પોતાના ખર્ચે 1000 જેટલા બાળકોને આશરો આપવાની તૈયારી બતાવી હતી, જેના માટે તેમણે બાલાચડી પાસે એક કેમ્પ બનાવડાવ્યો હતો. અહીં પોલેન્ડના અનાથ બાળકોને આશરો આપવામાં આવ્યો હતો. જામ સાહેબે આ બાળકો માટે રહેવા, ભોજન અને રમતગમત માટે જરૂરી સુવિધાઓ ઊભી કરી હતી. પોલેન્ડના આ બાળકોનું પહેલું ગ્રુપ જ્યારે નવાનગરમાં પ્રવેશ્યું ને ત્યારે તેમને આવકારવા માટે જામ સાહેબ પોતે હાજર રહ્યા હતા. તેમણે આ બાળકોને કહ્યું હતું કે હવે તમે અનાથ નથી, આજથી તમે નવાનગરના વાસીઓ છો અને હું તમારો પિતા છું. જામ સાહેબની તમે મહાનતા જુઓ. પોલેન્ડના આ બાળકો તેમની મૂળ સંસ્કૃતિ પણ ન ભૂલે એનું પણ ધ્યાન રાખવામાં આવ્યું હતું. પોલિશ ભાષાના પુસ્તકોની એક લાઇબ્રેરી પણ તૈયાર કરવામાં આવી હતી, જેથી આ બાળકો તેમની માતૃભાષા પણ ન ભૂલે. જામ સાહેબ વ્યક્તિગત રીતે આ બાળકોની કાળજી લેતા હતા. કેટલાક બાળકોએ ફરિયાદ કરી હતી કે જમવાનું ખૂબ જ મસાલાવાળું હોય છે, એટલે મહારાજાએ બાળકોનું ભોજન તૈયાર કરવા માટે 7 પોલિશ રસોઈયાઓ રાખ્યા હતા. કેટલાક અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે પટિયાલા અને બરોડાના મહારાજાઓએ પણ આ કેમ્પ માટે આર્થિક રીતે મદદ કરી હતી. એટલું નહીં, ટાટા ગ્રુપે પણ મદદ કરી હતી.
વિશ્વયુદ્ધ સમાપ્ત થયું ત્યાં સુધી આ બાળકો નવા નગરમાં જ રહ્યા હતા. એમ 1000 જેટલા બાળકો અહીં 4 વર્ષ સુધી રહ્યા હતા. એ પછી બ્રિટને પોલેન્ડની સરકારને માન્યતા આપી એટલે આ બાળકોએ અહીંથી વિદાય લીધી. આ બાળકો યુકે, અમેરિકા અને ઓસ્ટ્રેલિયા સહિત અનેક દેશોમાં ગયા. બાળકો રવાના થઈ રહ્યા હતા એ ક્ષણ ખરેખર સમગ્ર નવાનગર માટે ભાવુક પળ હતી. પોલેન્ડના બાળકો અને જામસાહેબ બંનેની આંખો ભીની થઈ ગઈ હતી. બાળકો તેમને વાત્સલ્ય આપનારા પિતાને છોડીને જઈ રહ્યા હતા. પોલેન્ડ જામસાહેબના ઉપકારો ભૂલ્યું નથી, એટલે તો 1989માં પોલેન્ડે વોર્સોના એક ચોકનું નામ દિગ્વિજયસિંહના નામ પરથી રાખ્યું હતું. એ પછી 2012માં વોર્સોના એક પાર્કનું નામ મહારાજાની સાથે જોડવામાં આવ્યું હતું. 2013માં વોર્સોમાં બીજા એક ચોકનું નામ ગુડ મહારાજા સ્ક્વેર રાખવામાં આવ્યું. પોલેન્ડે જામસાહેબને પોતાના સૌથી મોટા નાગરિક સન્માન કમાન્ડો ફોર્સ ઓફ the યરથી પણ સન્માનિત કર્યા છે. જામસાહેબના નામે વોર્સોમાં એક શાળા પણ છે, જે ભારતીય શૈલીમાં બનાવવામાં આવી છે. પીએમ મોદીએ ગયા વર્ષે ઓગસ્ટમાં વોર્સોની મુલાકાત લીધી હતી. એ સમયે તેમણે અહીં ગુડ મહારાજા સ્ક્વેરમાં આવેલા જામસાહેબના સ્મારકને અંજલિ પણ અર્પી હતી. હવે સ્વાભાવિક રીતે તમારા મનમાં સવાલ થાય કે જામસાહેબે પોલેન્ડના બાળકોને બચાવ્યા હતા તો પછી ઇઝરાયલ કેમ તેમને યાદ કરી રહ્યું છે? વાત એમ છે કે બીજા વિશ્વયુદ્ધ વખતે જામસાહેબે પોલેન્ડના બાળકોની સાથે અનેક યહૂદી બાળકોને પણ આશરો આપ્યો હતો. આજે પણ યહૂદીઓ જામસાહેબના ઉપકારને ભૂલ્યા નથી. ખરેખર જામસાહેબ ખૂબ જ ઉદાર હતા. તેમણે આશરો આપતી વખતે બાળકોનો ધર્મ નહોતો જોયો. એ નહોતું જોયું કે આ બાળકો ખ્રિસ્તી છે કે યહૂદી. જામસાહેબ દિગ્વિજયસિંહજી ખરેખર એક મહાન રાજા હતા. તેઓ પ્રગતિ માટે ખૂબ જ પ્રોત્સાહન આપતા હતા. ઔદ્યોગિક વિકાસ માટે તેમણે ખૂબ જ ફોકસ કર્યું હતું. તેમણે દિગ્વિજય સિમેન્ટ નામની એક કંપનીની શરૂઆત પણ કરી હતી. દિગ્જામ શૂટિંગ નામની ફેમસ કંપનીની પણ તેમણે જ શરૂઆત કરી હતી. તેમણે જામ એર નામની પોતાની એરલાઇનની પણ શરૂઆત કરી હતી. દિલ્હીની અશોકા હોટલના નિર્માણમાં પણ દિગ્વિજયસિંહનું ખૂબ જ એવું મોટું યોગદાન રહ્યું છે. દિગ્વિજયસિંહજીને ક્રિકેટમાં ખૂબ જ રસ હતો. તેઓ ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના અધ્યક્ષ પણ રહ્યા હતા. તેઓ ખરા શાસક હતા. ખરા શાસકના હૈયે પ્રજાનું હિત હંમેશા વસેલું હોવું જોઈએ. સાથે જ શાસક દુશ્મનોને જડબાતોડ જવાબ આપવા માટે દેશને સજ્જ પણ કરે છે.